હલો.
હાજી ખેડૂત મિત્ર, આપની પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે.
હા,
બોલો, આપને શું પૂછવાનું છે?
શ્રી કૃષ્ણ રમણીકભાઈ.
જય શ્રી કૃષ્ણ.
હવે સાહેબ, મેં તમને મૂક્યો તો PDF file. મારા દાદાને જમીન છે ગણોતિયામાં,
જોયું મેં,
તો જોયું ને? હા, તો પછી એમાં ટ્રસ્ટની જમીન છે, ચબૂતરા ટ્રસ્ટમાં.
એ જોયું મેં, બધી જગ્યાએ ચબૂતરા ટ્રસ્ટ લખાઈને આવે છે અને ઉપર તમારા નામ ચડેલા છે.
હા, એટલે વર્ષોથી વાવી છે.
તો છેલ્લું છેલ્લું તમારું સાત નંબર છે, એમાં વારસાઈ પણ ચડી ગઈ છે.
હા હા,
હમ
તો બાપાના વારસાઈ અમે કરા, દાદા 2018માં ગુજરી ગયા હતા.
હમ
પછી બધા ભાઈઓ ને મારા બાપાને તરફેણમાં એ લોકો આપી હતી.
હમ હમ હા, હક જતો કર્યો.
હા, તો પછી મારા બાપાને નામે દીધી હતી અહીંયા વકીલને આપવા.
હમ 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 હમ
તો હવે ચબૂતરામાં શું, જે તે સમયે 2005-8માં કાંક એનો અમારા ગામમાં ચોથો ભાગ ભરીને કાંક એ લોકો લખી દે એટલે આપી દેતા.
હમ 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 હમ
તો હવે એમાં શું કરવાનું સાહેબ?
પ્રાંત અધિકારી સાહેબમાં કેસ ચલાવો ને, એટલે એની જમીન છે ને એમાં 9 નંબરનું પત્રક ભરાશે અને જમીન તમને એલોટ થશે એટલે ચબૂતરા ટ્રસ્ટ નીકળી જશે.
હા હા હા,
હમ
બરોબર. એટલે એમાં શું, આમાં ચોથો ભાગ હોય ગામમાં જે તે સમયે ચોથો ભાગ ભરી જે કિંમતનો હાલતો ચોથો ભાગ, અને એ લોકો ટ્રસ્ટ વાળા લખી દેતા કે ભાઈ અમે હવે આમાં અમારે જે હતું એ આવી ગયું છે.
હમ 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 આ ગણોધારા નીચે જ કેસ ચાલશે.
હા હા
પ્રાંતમાં સામેથી કેસ ચલાવો, પ્રાંતને મળી લ્યો.
હા હા
જાતે ચલાવો તો જાતે ચલાવી શકશો અને નહીં તો કોઈ એડવોકેટ રાખીને ચલાવો.
હા હા, બરોબર. એટલે અહીંયા શું,
અને પ્રાંતમાં એના પૈસા ભરો, ગ્રાન્ટ થશે તમને, ચબૂતરા ટ્રસ્ટ નીકળી જશે એમાંથી. હા,
હા હા, તો કાંઈ બીજું ચબૂતરામાં કાંઈ ભરવાનું એવું નહીં આવે ને ગામ તરફથી જે?
ના ના, એવું કઈ ન આવે, હવે એ બધું પૂરું પૂરું થઈ ગયું. હા,
હા હા, તો મામલતદારમાં જ સાહેબ કરવાનું કે પ્રાંત અધિકારીમાં?
પ્રાંત અધિકારીમાં. હમ હમ હમ
બરોબર. ધન્યવાદ, ધન્યવાદ સાહેબ.
ભલે, આવજો ભાઈ. હમ.
હા.